2 મહિના પૂર્વે ઝઘડિયા ગોવાલીથી ભરૂચ દશાશ્વમેઘ ઘાટ દારૂ લેવા આવનાર ભરૂચના બે ઈસમને ભરૂચ એલસીબી પોલીસે ઝડપી પાડ્યા હતા. 11મી મે 2025ના રોજ અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસે બોટ, મોપેડ અને દારૂ મળી 5,76,000નો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. નર્મદા નદીમાં ઝઘડિયા ગોવાલી તરફથી બોટમાં દારૂ ભરી અંકલેશ્વરનો બુટલેગર ભરૂચ ડિલિવરી કરવા પહોંચ્યો અને પોલીસે ઝડપી પાડ્યો હતો.
ગત 11 મે 2025ના રોજ રોડ પર પોલીસની ભીંસ વધતા બુટલેગરોનો નવો માર્ગ અપનાવ્યો હતો. નર્મદા નદીમાં ઝઘડિયા ગોવાલી તરફથી બોટમાં દારૂ ભરી અંકલેશ્વરનો બુટલેગર ભરૂચ ડિલિવરી કરવા પહોંચ્યો હતો, જ્યાં ચોક્કસ માહિતીના આધારે ભરૂચ કિનારે અંકલેશ્વર એ ડિવિઝન ઝાડીઓમાં વોચ ગોઠવી હતી અને બુટલેગરને દારૂ ઉતારતા જ પોલીસે ભરૂચના બુટલેગરની ધરપકડ કરી હતી. પોલીસને જોતા જ બે ઈસમ નાવડીમાંથી નદીમાં કૂદી પલાયન થઈ ગયા હતા. પોલીસે બોટ, મોપેડ અને દારૂ મળી 5,76,000નો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. જે ગુનામાં જે તે વખતે ભરૂચના માનવ ચૌહાણ અને ધવલ નામના ઈસમની સંડોવણી સામે આવી હતી. પોલીસે આ ગુનામાં અગાઉ ભરૂચ અને અંકલેશ્વરના બુટલેગરની ધરપકડ કરી હતી, જ્યારે માનવ ચૌહાણ અને ધવલ ફરાર થયા હતા. બંને ફરાર આરોપીઓને ઝડપી પાડવા માટે એ ડિવિઝન પીઆઈ પીજી ચાવડા.